સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કંટ્રોલમાં આવ્યો છે. જોકે હજુ પણ પોઝિટિવ કેસનો આંક યથાવત છે, ત્યારે શુક્રવારે પણ નવા આવેલા પોઝિટિવ કેસમાં તબીબો, પોલીસ જવાન, વેપારીઓ, વિદ્યાર્થીઓ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતા તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકોએ કોવિડ ગાઈડલાઇનનું કડક પાલન કરવું પડશે. તે સુરત મહાનગરપાલિકાના સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં બસો અઠ્ઠાવીસ અને જિલ્લામાં ચોર્યાસી મળી કોરોનાના નવા ત્રણસો બાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ ચાલીસ હજાર બસો છાસઠ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃતાંક બે હજાર સાઠ છે. સુરત શહેરમાંથી ચારસો ઓગણચાલીસ અને જિલ્લામાંથી અડસઠ મળી કુલ પાંચસો સાત દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ ચોત્રીસ હજાર સોળ થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર એકસો નેવું છે, જેમાં સુરત સિટીમાં એક લાખ નવ હજાર એકસો સત્યાસી કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર છસો પાંચના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર ઓગણએંસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચાવનના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ પાંચ હજાર છોતેર અને સુરત જિલ્લામાં અઠ્ઠાવીસ હજાર નવસો ચાલીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.